વેરાની આશરે ચારસો કરોડ બાકી રકમ વસૂલવા મનપાએ તવાઈ બોલાવી અને સીલ મારવામાં આવી રહ્યા છે. bhavnagar મહાનગરપાલિકાની ટીમે વેરાની ભરપાઈ માટે તવાઈ બોલાવી છે. મહાનગરપાલિકાની વિભાગની ટીમ શહેરમાં બાકી વેરા માટે સીલ મારવાથી લઈને નોટિસ ફટકારવા સુધીની કાર્યવાહી હાથ ધરી હતી. મહાનગરપાલિકાની ઘરવેરાની ટીમે શહેરમાં એક દશાંશ બે પાંચ લાખ મિલકત ધારકોના બાકી નીકળતા આશરે ચારસો કરોડના વેરાને વસૂલવા માટે કડકાઈ વાપરી છે. કમિશનરની કડકાઈને પગલે મહાનગરપાલિકાએ કોમ્પ્લેક્ષમાં વેરો ભરપાઈના કરનાર ઓફિસને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત શહેરમાં બાકી વેરાને લઈને અન્ય મિલકતોને સીલ માર્યા હતા.
બને એટલું જલ્દી, અરે જલ્દી આપો, જલ્દી આપો, બધાને દેવાના છે. હું તમને દેખાડું, મેં બધાને એવું જ કર્યું એવું.